વડોદરાની હરણી વારસિયા રિંગ રોડ પર રહેતી બાર વર્ષીય સમિધા પટેલે કાશ્મીરથી કન્યાકુમારી સાયકલિંગ કરીને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. આઠ માર્ચના રોજ વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે વડોદરાના વાઘોડિયા રોડ ખાતે સમિધા પટેલ કે એક બાર વર્ષની છોકરીએ વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે. કાશ્મીરથી કન્યાકુમારીનો રેકોર્ડ તોડ્યો છે. ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થયા. જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, શ્રીનગર જેવી જગ્યાએથી ત્રણ હજાર પાંચસો ને અડતાલીસ કિલોમીટર અંતર કાપ્યું. રોજ ત્રણસો કિલોમીટર સાયકલિંગ કરતા હતા. તેનો એક વિચાર હતો પર્યાવરણને જાળવી રાખવાનું. આપણા રોજિંદા જીવનમાં નાની નાની આદતોને સુધારીને પર્યાવરણને બચાવી શકાય છે. ઘરની નજીકના કામો આપણે સાયકલથી કે ચાલીને કરીએ તો પર્યાવરણને પણ નુકસાન ન થાય અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, તે ઉદ્દેશથી આ સાયકલ યાત્રા કરી હતી.
મારું નામ અ, પટેલ સમિધા કલ્પેશ કુમાર છે. અ, મેં કાશ્મીરથી કન્યાકુમારી અ, સાયકલિંગ કર્યું છે. અંડર એટીનમાં મારો વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો છે. અમે સોળ જાન્યુઆરીથી અ, ત્યાં અ, કાશ્મીરથી શ્રીનગરથી સ્ટાર્ટ કર્યું હતું અને એક ફેબ્રુઆરીએ અમે કન્યાકુમારી પહોંચ્યા હતા. અને વચ્ચે એવા પડકારો બી આવ્યા કે અ, એટલે બધું એક જ- અ, આઠ રાજ્યમાંથી અમારે પસાર થવાનું હતું. વચ્ચે બધા અ, અમુક અમુક પડકારો બી આવ્યા, પણ અમે અ, એને એનો સામનો કરીને અમે આગળ વધ્યા. અને હું અ, મહિલાઓ માટે ખાસ એ કહેવા માગીશ કે આ- આજનો આજે આજનો જે સમાજ છે એમાં બી અ, મતલબ આજે જોઈએ આપણે તો દરેક ક્ષેત્રમાં મહિલાઓ અ, ખ- અ, પુરુષના ખભેથી ખભે મિલાઈને આગળ વધી રહી છે. તો હું એમને જ કહેવા માગીશ કે તમે અ, તમારા પર વિશ્વાસ રાખો અને તમારા જે અ, સપના છે એ તમે અ, પૂરા કરો અને એમાં અ, જો તમારા આત્મવિશ્વાસ હશે તો તમે જરૂર એ પૂરા કરશો અને તમને અ, સફળતા અ, મળી શકશે.